રાજ્યની અંદર સૌથી વધારે સંકટ અત્યારે વરસાદનું વડોદરાની અંદર સેવાઈ રહ્યું છે. તેવામાં વડોદરામાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું છે કે રાજ્યમાં સૌથી વધુ અસર વડોદરાની અંદર છે. વડોદરાના અકોટા, ફતેગંજ સહિતના અનેક વિસ્તારો જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. 10થી 12 ફૂટ જેટલા પાણી હાલ અનેક વિસ્તારોમાં ભરાઈ જવા પામ્યા છે. આજવા સરોવરમાં પણ ભયજનક સપાટીએ પાણી પહોંચી ચૂક્યા છે. દેવ ડેમ પણ બંધ કરી દેવામાં આવ્યો. 5000થી પણ વધુ લોકોનું સ્થળાંતર કરાયું.
એટલે સરકાર જ્યારે પણ કોઈ નેચરલ કેલામિટી અથવા તો કોઈ ડિઝાસ્ટર થાય એ વખતે સરકારે પોતાની તિજોરીઓ ખુલ્લી મૂકી છે અને આ વખતે પણ સમગ્ર રાજ્યની અંદર 33એ 33 જિલ્લાની અંદર આ પ્રકારની પરિસ્થિતિ પેદા થઈ છે. કદાચ આખા રાજ્યમાં આવી પરિસ્થિતિ પેદા થઈ હોય એવો આ પહેલો પ્રસંગ છે. એટલે રાજ્ય સરકાર દ્વારા અને છતાં પણ રાજ્ય સરકાર પૂરેપૂરું જેવું વરસાદનું પાણી ઉતરે એટલે સર્વે લોકોને મદદ કરવા માટે કેશ ડોલ છે, ઘર વખરી, સામાન, મકાન પડી ગયા હોય, પશુ મૃત્યુ, માનવ મૃત્યુ, આ તમામમાં ખેડૂતો સહિત મદદ બિલકુલ કરવા માટેનું મન બનાવ્યું.
વડોદરાની અંદર પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે કે સૌથી વધારે અત્યારે વરસાદની આફત વડોદરાની અંદર છે, એટલે તમામ ફોકસ અત્યારે વડોદરામાં છે. વડોદરામાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનેક એવા વિસ્તારો છે જ્યાં 10થી 12 ફૂટ પાણી ભરાઈ જવા પામ્યા છે, જેથી કરીને ત્યાંના સ્થાનિકોને અન્ય સ્થળે ખસેડવાની કામગીરી સહિત લોકોની જીવન જરૂરી ચીજવસ્તુઓ આપવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આજવા સરોવરમાં પણ અત્યારે સપાટી ભયજનક પહોંચી છે અને અત્યારે 5000થી પણ વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં પણ વડોદરાની અંદર સ્થિતિ વણસી શકે છે, જેની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે પણ આ કામગીરી ચાલુ છે. અનેક વિસ્તારોમાં ફૂડ પેકેટ સહિતની સામગ્રી પણ મોકલવામાં આવી રહી છે. તો જે તે વિસ્તારો જે સૌથી વધારે પ્રભાવિત છે, જ્યાં લોકોનું રહેવું મુશ્કેલ છે, આ તમામ વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરાયું.